જય માતાજી મિત્રો. તો મિત્રો અમારા ખેતરમાં આવી ગયા છે ઘેટા બકરા ચરવા માટે. જો મિત્રો, થુવારમાં શીંગો ખાવા આવી ગયા છે ઘેટા અને બકરા. તો મિત્રો અમે ઘેટાના દૂધની ચા બનાવી હતી, બહુ સરસ ચા આવી હતી. ચા નમ એક નંબર હતી હો. તો મિત્રો બધા મિત્રોને જય માતાજી. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, વિડીયોને કોમેન્ટ કરી દેજો. મિત્રો અમારા ખેતરમાં ઘેટા આવ્યા એટલે
અરે, વાડીએ કેવા ટાણે તું આવ્યો હતો? વાડીએ
હા
દીપડો આવ્યો હતો આ બાજુ?
હા,
કેમનો ગયો?
આ બાજુ ખાડિયામાં ગયો. ઓલું ભાઈ બહુ મોટો હતો કા
કેવડો મોટો હતો ને? હા, એટલે તો
જોયો તો અહીંયા સવારે અહીંયા કાનભાઈ ટ્રેક્ટર રાખતા ને તો લગભગ સાડા આઠે નીકળ્યો તો અહીં ખેતરમાં અહીં વચ્ચે આવી ગયો હતો.
હા, પાંચ વાગે અહીંયાથી આવ્યો.
ઠીક. તો મિત્રો ખેતરમાં દીપડો આવી ગયો તો સારું થયું, ઘેટાને કંઈ કર્યું નહીં, નકર બકરાને આજે ઉપાડી જ જવાનો હતો. એ તો અમે આવી ગયા એટલે દીપડો અમને જોઈને ભાગી ગયો મિત્રો. તો મિત્રો આપ જોઈ શકો છો ઘેટાને, ઘેટા અને બકરા. તો મિત્રો મારા ખેતરને બાજુમાં ઘેટા સરવા આવ્યા તો મને એમ થયું કે આજે હાલો ને એક વિડીયો લોંગ બનાવી લઈએ. મિત્રો અમુક લોકો ગુજરાતી તો બધા જાણતા જ હોય ઘેટાને બકરાને, પણ અમુક લોકો સિટીવાળા નહીં ઓળખતા હોય. તો આ ઘેટાવાળો ભાઈ છે મિત્રો, ચા બનાવે છે. જો વાટકામાં દૂધ કાઢ્યું છે.
હાલો મિત્રો, બંધ કરીએ છીએ વિડીયો. અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. જય માતાજી બધા મિત્રોને અમારા તરફથી. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો મિત્રો.
ઓલો બાવલા આમ ધ્યાન રાખું.
જય માતાજી.